હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે એક ચમચી ઘી કે તેલમાં બને એવો ફરાળી navo nasto, ખૂબ જ ટેસ્ટી એવો, પ્રોટીનથી ભરપૂર. આ રીતે એકથી બે જો તમે farali pudla આવા ખાઈ લેશો તો તમને ભૂખ પણ નહીં લાગે, એટલો ટેસ્ટી આ નાસ્તો છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા મીડિયમ મોટું હોય એવું શક્કરિયું લીધું છે. તો અહીંયા બહુ મોટું શક્કરિયું હતું એટલે મેં અડધું લીધું. જો તમારા પાસે શક્કરિયું ન હોય તો એના જગ્યા પર તમે બટેટું પણ વાપરી શકો, પણ વધારે હેલ્ધી છે એ શક્કરિયું હોય છે, સ્કિન માટે, હેર માટે ખૂબ જ સારું એવું હોય, એટલા માટે તમારે અહીંયા જો શક્કરિયું તમને મળે તો એ લેવાનું, પણ જો એ ન હોય અને તમારે તરત જ બનાવવું હોય તો તમે એના જગ્યા પર બટેટું પણ લઈ શકો. આ રીતે શક્કરિયું મેં ખમણી લીધું. લગભગ દોઢ કપ જેટલું શક્કરિયાનું ખમણ આ રીતે રેડી થયું છે. તો આ રીતે નાના મોટા શક્કરિયા હોય તો એ પ્રમાણે તમે લઈ શકો. શક્કરિયાના ખમણને એક બોલમાં આ રીતે ઉમેરી દઈશું. હવે વધારે ન્યુટ્રિશન અને ટેસ્ટી બનાવવા માટે હું એમાં ગાજરનું છીણ, તમે ઉપવાસમાં હલવો આપણે ખાતા જ હોઈએ છીએ એટલે મેં ગાજર પણ ઉમેર્યું. તો એક મીડિયમ ગાજર ખમણેલું, અડધો કપ જેટલું ખમણેલું ગાજર મેં ઉમેર્યું. એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા લીલા ધાણા, એકથી બે ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તીખાશ તમારા ઘરમાં ખવાતી હોય એ રીતે તીખા લીલા મરચાં કે મોળા લઈ એ રીતે પેસ્ટ ઉમેરવાની. અડધો કપ જેટલો શીંગનો અધકચરો પાવડર, તો મેં કાચી શીંગનો જ પાવડર ઉમેર્યો, તમે શેકેલી પણ ઉમેરી શકો. સાથે મેં અહીંયા પનીર પણ ખમણી લીધું છે, પચાસ ગ્રામ જેટલું ખમણેલું પનીર. ઘરનું બનાવેલું પણ પચાસ ગ્રામથી સો ગ્રામ જેટલું પનીર તમે ઉમેરી શકો. તો એકદમ ન્યુટ્રિશન એવું બ્રેકફાસ્ટ તમે વ્રત કે ઉપવાસ વગર પણ ખાઈ શકો. દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, દોઢથી બે ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર. વધારે થોડો ફ્લેવર જોવે તો તજ અને લવિંગ તમે થોડા વાટીને પણ ઉમેરી શકો.
મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે આ રીતે તમે કમ્બાઈન કરી લ્યો એટલે લોટ ઉમેરવાનો છે. અહીંયા લોટમાં તમે રાજગરાનો લોટ કે મિક્સ તમારા પાસે ફરાળી લોટ હોય તો એ પણ, તો ગમે તે તમે લઈ શકો. હું અહીંયા રાજગરાનો લોટ લઈ રહી છું, તો એક કપ જેટલો આપણે ફરાળી રાજગરાનો લોટ ઉમેરી દઈશું. વ્રત કે ઉપવાસ વગર પણ જો તમારે આ ખાવું હોય તો તમે ફરાળી લોટના જગ્યા પર રાગીનો લોટ, જુવારનો લોટ કે મકાઈનો લોટ પણ લઈ શકો. સાથે આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘટ્ટ હોય એવું દહીં, મેં દહીંમાંથી પાણી નિતારી દહીં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. લોટ છે એ જાતે જ આ રીતે સોફ્ટ થશે, તો આમાં પાણી ઉમેરવાની જરૂર નથી. જો જરૂર લાગે તો એક ચમચી વધારે પણ દહીં ઉમેરી શકો. લોટને રેસ્ટ થવા દેવાની બિલકુલ જરૂર નથી, પણ જો તમે રેસ્ટ થવા દેવાના હોય તો થોડો સ્ટીફ લોટ રાખવાનો. મોઇશ્ચર થોડું છે એ રિલીઝ થશે ગાજર અને શક્કરિયામાંથી, એટલે લોટ ઢીલો ન થઈ જાય. થોડા મેં લીલા ધાણા ઉમેરી અને પાછું એને સારી રીતે મિક્સ કરી દીધું. અને હવે એક સરખા છથી આઠ ગોળા વાળી લઈશું. તમારે હવે કેવા નાના મોટા પુડલા બનાવવા એ રીતે તમે આ રીતે લુવા કરી લેવાના. હવે એક લુવો આ રીતે લઈ લઈશું. લોટ થોડો અત્યારે હજી સ્ટીફ છે, તમારે ઢીલો કરવો હોય તો ઢીલો પણ કરી શકો. તો આ રીતે લુવા મેં વાળી લીધા. હવે પાટલી લઈ લઈશું અને એના પર ભીનું કપડું, તો ધોયેલું ફ્રેશ કોઈ કપડું હોય કે કોટનનો કોઈ ટુકડો હોય કે પછી આ રીતે નેપકિન, તો હું આ રીતે નેપકિન એક બે રાખું સ્પેશિયલી આ રીતે પુડલા માટે. અને પછી આપણે આ રીતે લુવો મૂકી પાણીવાળો હાથ કરતો જવાનો તમારે અને એનાથી તમારે એને ફેલાવતા જવાનું. જો લોટ સ્ટીફ હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે લેવાનું, સોફ્ટ હોય તો માત્ર હાથ પર ચીપકે નહીં એટલું થોડું થોડું પાણી આ રીતે તમારે લગાવતા જવાનું અને આ રીતે એને ફેલાવી દેવાનું. તો આ રીતે હું એને ફેલાવી દઈશ. એકદમ પાતળો પણ તમે કરી શકો, મીડિયમ થીક એવો પણ રાખી શકો પુડલું. તવા પર હલકું ઘી લગાવી અને તમે ડાયરેક્ટ એના પર પણ થાપી શકો પુડલાની જેમ જ, પણ એકદમ ગરમ તવો હોય તો ગરમ ન લાગે એટલે ઇઝી રીત આ જ તમને પડશે. તો આ રીતે મેં એને ફેલાવી દીધું. એક સરખું તમારે ફેલાવવાનું, કિનારીઓ પાતળી, વચ્ચે પણ જાડું ન રહી જાય એ રીતે. તો વચ્ચેનો ભાગ પહેલાં તમારે પાતળો કરતો જવાનો, પછી કિનારીઓ આ રીતે પાતળી કરી અને આ રીતે તમારે ઉઠાવી લેવાનું. એ મેં શેકવા માટે મૂકી દીધું. હવે જ્યારે બીજો બનાવો ત્યારે એક બોલમાં તમારે પાણી લેવાનું અને કપડાને એકવાર તમારે ધોઈ પાછું નીચોવી દેવાનું અને પછી પાછો એક બીજો લુવો તમારે લઈ લેવાનો અને તમારે એને આ રીતે ફેલાવવાનો છે. અને આંગળીઓ પાણીવાળી કરતી જવાની અને પછી તમારે આ રીતે એને ફેલાવતા જવાનું. તો આ રીતે બહુ ઇઝી એવું પડશે. લોટ છે એ થોડો સોફ્ટ મીડિયમ એવો રાખવાનો, એટલે તમે ઇઝીલી એને ફેલાવી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો, પાતળો મીડિયમ એવો એક સરખો રાઉન્ડ શેપ આવે એ રીતે તમારે એને ફેલાવી દેવાનો અને પછી આ રીતે તમારે એને ઉપાડી લેવાનો.
હવે અહીંયા થોડો જાડો હોય એવો તવો કે પછી નોનસ્ટિક તવો પણ લઈ શકો. મેં અહીંયા લોખંડનો જે રોટલીનો તવો હોય એ જ લીધો છે. અડધી ટીસ્પૂન જેટલું મેં ઘી ફેલાવી દીધું અને આ રીતે કપડું ઊંધું કરી પુડલો આ રીતે ઇઝીલી નીકળી આવશે. તો ઉપરથી કપડું તમારે લઈ લેવાનું, આ રીતે પાડીને ઢાંકી અને એક મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દેવાનું. પછી તમારે સાઈડમાં જો લાગે કે ઘીની જરૂર છે તો ઘી ફેલાવી અને પછી તાવીથાના મદદથી આ રીતે અલગ કરી દેવાનું. ઉપરની સાઈડ પણ ઘી થોડું અમથું લગાવવાનું. ઘી કે તેલ તેલ પણ વાપરી શકો, પણ ઘીમાં વધારે સારો સ્વાદ આવશે. પછી જો જરૂર લાગે થોડા ટીપા ઘીના આ રીતે તમારે છાંટવાના અને બે સાઈડથી તમારે એને એકદમ પરફેક્ટ એવું શેકી લેવાનું. સ્લો ફ્લેમ પર બે સાઈડ બે બે મિનિટ જેવું એને શેકાતા ટાઈમ લાગશે, તો લગભગ ચાર મિનિટમાં એકદમ પરફેક્ટ એવું શેકાઈ જશે. ઢાંકીને એક મિનિટ જેવું શેકવાથી આપણે કાચું શક્કરિયું, ગાજર બધું પરફેક્ટ એવું કૂક થશે. અહીંયા તવો જો પાતળો હોય તો તમારે નોનસ્ટિક તવો લેવો જરૂરી છે અને એકદમ પરફેક્ટ એવું તમે જોઈ શકો છો તૈયાર છે. એ જ રીતે આપણે બીજા બધા પણ શેકી લઈશું. તો શીંગનું પ્રોટીન, પનીરનું પ્રોટીન સાથે શક્કરિયામાં ખૂબ જ ન્યુટ્રિશનવાળું, ગાજર પણ ન્યુટ્રિશનવાળું અને રાજગરાનો ફરાળી હેલ્ધી લોટ, એકદમ હેલ્ધી એવો આ nasto છે. વ્રત કે ઉપવાસ હોય કે વ્રત કે ઉપવાસ વગર તમે બીજો લોટ વાપરીને પણ આ પુડલા જો એકવાર ટ્રાય કરશો તો વારંવાર બનાવશો. હું એને દહીં સાથે સર્વ કરી રહી છું. ચટણીની પણ જરૂર નથી પડતી, તમે સવારે એને ચા સાથે પણ સર્વ કરી શકો. આ રીતે જો આવા એકવાર પુડલા બનાવી લેશો તો બીજા બધા ભૂલી જાઓ એટલા ટેસ્ટી છે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.